નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર એવા ગુજરાતના કોમેડી કિંગ એટલે કે મિત્રો એસબી હિન્દુસ્તાનીના કોમેડી કિંગ ફૂમતાળજીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે મિત્રો લાઈવ વિડીયો જોઈ શકો છો. ફૂમતાળજી હાલ મિત્રો એટલે કે અભિષેકના લગ્ન ચાલી રહ્યા છે અને અભિષેકના લગ્નમાં એક લાઈવ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને લાઈવ પ્રોગ્રામની અંદર ફૂમતાળજીએ મિત્રો અભિષેક માટે લગ્નનું ગીત ગાયું છે. આ લગ્નનું ગીત મિત્રો એટલું બધું વાયરલ થયું છે, લોકો આ ગીત વિશે ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે. મિત્રો, તો તમારું શું કહેવું છે કમેન્ટ કરી નાખો અને આ વિડીયો વિશે મિત્રો વધુ વધુ વિડીયો શેર કરો, કારણ કે મિત્રો આ ગીત વિશે લોકો ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે. અને ફૂમતાળજી એટલે કે મિત્રો ફૂમતાળજીને તો તમે જાણતા જ હશો, એટલે એસબી હિન્દુસ્તાનીના કોમેડી કિંગ પણ છે, સાથે સાથે કલાકાર પણ છે, સિંગર. એટલે કે મિત્રો તેમને લાઈવ પ્રોગ્રામની અંદર લગ્નનું ગીત ગાયું છે, ભૂકા કાઢી નાખે એવું ગીત ગાયું છે. લોકો આ ગીત સાંભળીને ડાન્સ પણ કરી રહ્યા છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, હાલમાં ભૂકા કાઢી નાખે એવો વિડીયો વાયરલ થયો છે. અને હાલમાં મિત્રો અભિષેકના લગ્નના અલગ અલગ પ્રકારના નવા નવા વિડીયો વાયરલ થયા છે. એવામાં જ આ ફૂમતાળજીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આ વિડીયો વિશે શું કહેવું છે મિત્રો તમારું કમેન્ટ કરો. એટલે મિત્રો તમને આગળનો વિડીયો કેવો જોવો ગમે છે તે પણ કમેન્ટ કરી નાખો, એટલે અમને ખબર પડે તેવો વિડીયો બનાવવામાં આવશે. અને ચેનલ ઉપર નવા આવે તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.